નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આગળ સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો કાતિલ ઠંડી સાથે માવઠાની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે, જેમાં તેઓએ આગાહી આપતા જણાવ્યું છે કે બંગાળ ઉપસાગરમાં 20થી 25 નવેમ્બરે ડીપ ડિપ્રેશનના કારણે ચક્રવાત બનશે અને આ ચક્રવાત છે તે અરબ સાગરમાં 19થી 22 નવેમ્બરે લો પ્રેશર સર્જાશે અને આ લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે. જો ગુજરાત તરફ આવશે તો ગુજરાતમાં વરસાદ આવી શકે છે. તો આ તરફ હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં આવનારા 5 દિવસ વાતાવરણ સૂકું રહેવાનું છે. જેમાં આજની વાત કરવામાં આવે તો આજે તાપમાન યથાવત રહેશે, પરંતુ 2 દિવસ પછી તાપમાન છે તે 2થી 3 ડિગ્રી ઘટી શકે છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન 14.8 ગાંધીનગરમાં નોંધાયું. અગાઉ પણ અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 17થી 20 નવેમ્બર પશ્ચિમી વિક્ષેપ આપશે, જ્યારે ઉત્તરી અને પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાને કારણે ગુજરાતમાં ગરમી ઘટશે અને ઠંડીનો પ્રકોપ વધી શકે છે. તો ગુજરાત પોલીસનું મહત્વનું પગલું. સમાચાર આવી રહ્યા છે કે પોલીસની વર્તણૂકમાં જો અસભ્યતા જોવા મળે તો તેમની વર્તણૂક વિરુદ્ધ તમે ફરિયાદ નોંધાવવા માટે અત્યારે હેલ્પલાઇન નંબર અંગે સોશિયલ મીડિયા પર અત્યારે તેની પોસ્ટ કરીને પોલીસે જાણકારી આપી છે. જેમાં ગુજરાત પોલીસે સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ કરીને લખ્યું છે કે આપનું જાગૃતિ રાખશો અને આપને સલામત. જો આ પોલીસની વર્તણૂકમાં અસભ્યતા અનુભવાતો હોય તો ફરિયાદ માટે હેલ્પલાઇન નંબર 14449 ઉપર સંપર્ક કરો અને સહાય મેળવો. તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય. સમાચાર આવી રહ્યા છે કે રાજ્યના લોકોની સુખાકારી લઈને માર્ગોની પહોળાઈ વધારવામાં આવશે. જેમાં વાત કરીએ તો ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ, સલામત અને ઝડપી વાહન વ્યવહાર યોગ્ય રાખવા માટે 61 માર્ગોની પહોળાઈ વધારવા રૂપિયા 2995 કરોડ મંજૂર કરવામાં આવ્યા. તો 21 રસ્તાઓની 203.41 કિલોમીટર લંબાઈને 4 લેન કરવા માટે 1646 કરોડ મંજૂર કરવામાં આવ્યા, જ્યારે 15 માર્ગોની 241 કિલોમીટર લંબાઈને 10 મીટર પહોળા કરવા માટે 580 કરોડ વાપરવામાં આવ્યા છે. જેને અત્યારે સરકારે આ ખૂબ જ મહત્વનો નિર્ણય લીધો છે. આગળ સમાચાર આવી રહ્યા છે કે ડુંગળીના ભાવમાં ઘટાડાની સંભાવના. તાજેતરમાં અત્યારે ડુંગળી 80 રૂપિયા કિલો સુધી પહોંચી ગઈ છે અને આવનારા દિવસોમાં પણ ડુંગળીના ભાવમાં અત્યારે ઘટાડો થઈ શકે છે. જેમાં વાત કરીએ તો ડુંગળીના ભાવમાં અત્યારે 10થી 15 રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. એક વર્ષમાં ડુંગળીના 2 પાક લેવાય છે. પહેલો પાક નવેમ્બરથી જાન્યુઆરી વચ્ચે અને બીજો પાક જાન્યુઆરીથી મે વચ્ચે લેવાય છે. તેથી નવેમ્બર જાન્યુઆરી જે પાક લેવાના હોય છે તે શરૂ થતાં અત્યારે બજારમાં ડુંગળીનો જથ્થો આવી રહ્યો છે. તેથી 15 દિવસ સુધીમાં ડુંગળી મોંઘી અને સસ્તી પણ થઈ શકે છે.
તો ગુજરાત રાજ્યમાં હવે પશુધન વસ્તી ગણતરીનું આયોજન થશે. દર 5 વર્ષે છે તે દેશમાં પશુધન વસ્તી ગણતરી થાય છે અને 2019 વર્ષ પછી આ વર્ષે દેશભરમાં ફરીથી પશુધન ગણતરી થશે. ત્યારે ગુજરાતમાં 2024-25માં પશુધન વસ્તી ગણતરી કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને આ માટે રાજ્યમાં 3595 ગણતરી કરનારાઓ અને 542 સુપરવાઇઝરની નિમણૂક કરવામાં આવી. તેમના દ્વારા શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ઘર દીઠ પશુઓની ગણતરી કરવામાં આવશે. તો અત્યારે સુરતમાં છે તે વાયરલ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જેમાં એક સમાચાર આવી રહ્યા છે કે સુરતમાં રોગચાળાએ યુવકનો એક ભોગ લીધો છે. જેમાં ભટારના યુવકનું મેલેરિયાથી મોત થતાં દોડધામ મચી હતી. 34 વર્ષીય રાધેશ્યામ બાવરિયાનું મોત થયું હતું. તો સતત તાવ આવતા યુવકને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો અને સુરતમાં તાવ, શરદી, ખાંસી, ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો પણ થઈ રહ્યો છે. જ્યારે ખાનગી અને સરકારી હોસ્પિટલ દર્દીઓથી અત્યારે ઉભરાઈ ગઈ છે અને હજુ પણ જો આવું ને આવું રહ્યું તો રોગચાળો ફાટી ચૂકશે સુરતમાં. તો હવેથી સ્કૂલો અને કોલેજોમાં શૈક્ષણિક કાર્ય શરૂ થઈ ગયું. તમને અત્યારે રસ્તા ઉપર શાળાએ જતા બાળકોને જોવા મળશે. જેમાં અત્યારે દિવાળીના વેકેશન બાદ આજથી રાજ્યમાં ફરી વખત શૈક્ષણિક કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે. 21 દિવસના લાંબા વેકેશન બાદ આજથી બાળકો ફરી શાળાએ જશે અને તમામ શાળાઓમાં આજથી બીજા સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આજથી એટલે કે 18 નવેમ્બરથી શરૂ થતું આ બીજું સત્ર 4 મે સુધી ચાલશે. તો દિલ્હીમાં પ્રદૂષણ, ટ્રકોના પ્રવેશ પર અત્યારે પ્રતિબંધ. દેશની રાજધાની દિલ્હીમાં અત્યારે એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે AQI ગંભીર શ્રેણીમાં પહોંચી ગયો છે. આવી સ્થિતિમાં આજથી GRAP 4 નિયમો લાગુ કરવામાં આવ્યા, જેના કારણે આજથી ધોરણ 10 અને 12 સિવાયની તમામ શાળાઓ ત્યાં બંધ કરી દેવામાં આવી છે અને તમામ બાળકો માટે વર્ગોના ઓનલાઈન ચાલશે. અને આ સાથે દિલ્હીમાં ટ્રકોના પ્રવેશ ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. જોકે આવશ્યક સેવાઓ પૂરી પાડતી BS6 diesel ટ્રકો અત્યારે પ્રવેશી શકે છે. તો ગુજરાત સરકારે કરી ખેડૂતોના ફાયદાની વાત. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અગાઉ કુલ ખર્ચના 50% અથવા 75,000 સહાય આપવામાં આવતી હતી અને ખેડૂતોને વધુમાં વધુ સહાય મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ચાલુ વર્ષે સહાયની રકમમાં વધારો કર્યો છે. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતોને આ યોજના હેઠળ કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 1 લાખ બંનેમાંથી ઓછું હોય તે સહાય આપવામાં આવશે. ખૂબ જ સારો નિર્ણય અત્યારે સરકાર દ્વારા લેવામાં આવી રહ્યો છે.
તો એક અઠવાડિયાના સોનાના ભાવમાં ઘટાડો. લગ્નની સિઝન વચ્ચે અત્યારે આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક બજારોમાં સોનાની કિંમતો ઘટી રહી છે અને અત્યારે મલ્ટી કોમોડિટી એક્સચેન્જ ઉપર 8 નવેમ્બરે 5 ડિસેમ્બરની એક્સપાયરીવાળા ફ્યુચર ગોલ્ડની કિંમત અત્યારે 77,272 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી અને તે હવે 15 નવેમ્બરે ઘટીને 73,946 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સ્તરે પહોંચી હતી. આમ એક અઠવાડિયામાં સોનાના ભાવમાં 3,326 રૂપિયાનો મોટો ઘટાડો નોંધાયો છે.